ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. ભલા ભક્તજનો, આપણે સ્વામિનારાયણ મહાપ્રભુના દિવ્ય લીલા ચરિત્ર શ્રવણ કરી રહ્યા છીએ. શ્રી હરિએ અનેક ગામોમાં વિચરણ કરતા કરતા માણાવદરથી નીકળી અને જાળીએ પધાર્યા છે. જાળિયા ગામ છે. સંવંત 1870નો ભાદરવો ઉતરો હતો અને આસો બેઠો હતો. અહીં હીરાભાઈ ઠક્કરને ત્યાં મહારાજ ઉતર્યા. હીરાભાઈ તો મહારાજ પધાર્યા ને એટલે અત્યંત આનંદમાં આવી ગયા. પરંતુ મહારાજે એમને કહ્યું કે હીરાભાઈ, અમારે મંદવાડ ગ્રહણ કરવો છે, તમે જો સેવા કરો તો અમે અહીં રહીએ. અમે બધે ફર્યા પણ કોઈ અમારી રુચિ જાણી શક્યું નહીં, એટલે અહીં આવ્યા છે. હીરાભાઈએ કહ્યું કે મહારાજ, મારા આવો ભાગ્ય કે આપની સેવા મને મળશે, આપ ખુશીથી અહીં બિરાજો. મહારાજે તરત કહ્યું, અમારે રહેવા માટે એકાંત જગ્યા જોઈશે. એટલે કહ્યું કે મહારાજ, મારું બીજું ઘર બાજુમાં ઉત્તર અભિમુખનું છે, એની પાછળ વાડો પણ છે, તો આપને ત્યાં અનુકૂળ પડશે. મહારાજ તરત ઉઠ્યા, તે ઘર જોવા પધાર્યા. એકાંત સ્થાનમાં ઘર અને પાછળ વાડો જોઈ મહારાજ બહુ રાજી થયા. એમણે કહ્યું કે અહીં હવે ઢોલિયો પાથરી દો. હીરાભાઈએ મહારાજ માટે તમામ સગવડ કરી દીધી. એમના પત્ની પણ સેવામાં તત્પર બની ગયા. મહારાજ સાથે મુકુંદ બ્રહ્મચારી, નાજા જોગિયા અને ભગુજી હતા. ત્યાં લીલા મૂંગે મોઢે જોતા હતા. એમને વિચાર થયો, આપણે ગઢપુરથી નીકળીને અહીં સુધી સાથે ફેર્યા, મહારાજની પ્રકૃતિ જરા પણ અસ્વસ્થ નથી, છતાં મહારાજે આ શું લીલા આદરી? તેઓ બધી તૈયારીઓ થતી જોઈ રહ્યા. એકાએક મહારાજ ઉઠીને ઢોલિયામાં પડ્યા અને શરીરમાં જાણે કાળ જ્વર વ્યાપ્ય હોય ને એ મહારાજનું આખું શરીર લાલ લાલ થઈ ગયું.
ભગવાનના બે પ્રકારના ચરિત્રો હોય, એક દિવ્ય ચરિત્ર અને બીજું માનુષિક ચરિત્ર. તો ભગવાને દિવ્ય લીલા ચરિત્રો તો કર્યા, પણ હવે માનુષિક લીલા કરે છે. અને જ્યારે ભગવાન મનુષ્ય લીલા કરે ત્યારે જો ભગવાનનો નિશ્ચય ન હોય તો ભગવાનના સ્વરૂપમાં ડગમગાટ થઈ જાય કે આને ભગવાન કહેવાય. ભગુજીએ મહારાજને કપાળે હાથ મૂક્યો ને ત્યાં તો ધગેલ લોઢીના જેવું ગરમ મહારાજનું કપાળ એને લાગ્યું. મહારાજનું આખું અંગ ધ્રુજતું હતું. મહારાજે કહ્યું, શું જોઈ રહ્યા છો? ગોદડા ઓઢાડો. મહારાજે આવો તીવ્ર તાવ ગ્રહણ કર્યો. તેથી બંને પાર્ષદો સુરવીર હતા, છતાં ગભરાઈ ગયા. એના મનમાં થયું કે આપણે બે જ સાથે છીએ, બીજા કોઈના મંદવાડની ખબર નથી, અને મહારાજ જો કોઈ અકળ લીલા કરશે તો આખો સત્સંગ આપણા માથે છાણા થાપશે કે તમે વાત ન કરી કે ભગવાન બીમાર થયા હતા એમ. તેથી એમણે ધીરે રહીને મહારાજને પૂછ્યું, મહારાજ, મંદવાડના સમાચાર સત્સંગમાં મોટેરા હરિભક્તોને મોકલીએ. આ સાંભળી મહારાજ એકદમ ગુસ્સે થઈ ગયા. એમણે કહ્યું, એવા ખબર બધાને આપવાના હોત તો ઠેઠ સોરઠમાં આ વરજાંગ જાળિયામાં આવીને મંદવાડ શું કામ ગ્રહણ કરત? તમારે સેવામાં રહેવું હોય ને તો રહો, નહીં તો તમે ચાલતા હતા. જેવો મહારાજનો જ્વર તીવ્ર હતો ને એવો જ મહારાજનો આ પુણ્ય પ્રકોપ પણ જલદ હતો. બંને હાથ જોડી ગયા, કાંઈ બોલી શક્યા નહીં. મુકુંદ બ્રહ્મચારી એમને ધીરેથી કહ્યું, હમણાં એમને વધારે બોલાવા જેવા નથી. ધીરે ધીરે મહારાજને મંદવાડનું જોર વધતું ગયું. અન્નનો ત્યાગ કરી દીધો. આથી શરીરમાં અશક્તિ ઘણી આવી ગઈ. સેવકો ઉપાડીને સ્નાન કરાવવા લઈ જતા. આ રીતે મહારાજને લગભગ 11 ઉપવાસ થયા. મહારાજના તીવ્ર મંદવાડની વાત સત્સંગમાં પ્રસરવા લાગી. એટલે મુક્તાનંદ સ્વામી એકદમ એમના મંડળને જે ગામડાઓમાં ઉપદેશ અર્થે વિચરણ કરાવવાનું કહ્યું હતું ત્યાં મોકલીને એક સાધુ સાથે મહારાજને જોવા આવી ગયા. બીજા પણ આજુબાજુના ગામના ઘણા હરિભક્તો મહારાજને જોવા આવવા લાગ્યા. મહારાજ એમને જુએ અને એમના મનમાં થતા સંકલ્પો કહેવા માંડે. કોઈને સારા સંકલ્પો થતા હોય, કોઈને ભૂંડા સંકલ્પો પણ થતા હોય, પણ મહારાજ તો જેમ જણાય ને એમ કહેવા માંડ્યો. આથી ઘણા ભક્તોને ત્યાં બેસવાનો સંકોચ થવા લાગ્યો. ભગવાન પણ લીલા એવી કરવા માંડે, જે આવે ને જે સંકલ્પ કહી દે. હવે માણસના તો રજોગુણ તમોગુણને કારણે ક્યારેક સારા ખરાબ સંકલ્પ થતા જ હોય. બધાને વચમાં જેમ હોય એમ કહેવા માંડે તો પછી આવતા જ બંધ થઈ જાય, કાં બેઠા હોય ને ઊભા થઈને જતા રહે. એ મુક્તાનંદ સ્વામીએ મહારાજને હાથ જોડીને કહ્યું, કૃપાના જીવ તો એવા જ હોય, આ મન માકડા જેવું હોય એટલે ગમે એમ કૂદાકૂદ કરે, પણ એમના આચરણમાં સંશય હોય એટલે સત્સંગી તરીકે શોભે. માટે દયાળુ, આપ જો બધાના સંકલ્પ કહેવા માંડશો ને તો હરિભક્તોને અહીં આવતા મૂંઝવણ થશે. આ સાંભળી મહારાજે સ્વામી સામે જોઈને કહ્યું, એમ છે તો હવે અમે નહીં બોલીએ. મહારાજની સેવા હીરાભાઈના સ્ત્રી કલુબાઈ હતા તથા સાંગા બાબરિયાની સ્ત્રી રતન, કાથડ બાબરિયાની સ્ત્રી કુંવરબાઈ, નગા બાબરિયાની સ્ત્રી પરમાબાઈ, એમ પ્રેમભાઈ સોનારણ અને ગલુભાઈ સુથારણ વગેરે કરતા હતા. મહારાજ માટે જાત જાતની વાનગીઓ બનાવી તેઓ લાવતા. બ્રહ્મચારી મહારાજને જમવાનું કહેતા ત્યારે મહારાજ કહેતા, રાધા લક્ષ્મી જેવી સ્ત્રીઓ અમારા માટે રોજ ભાત ભાતના થાળ લાવે છે, પણ અમે અંગીકાર કરતા નથી, અમને જમવાની રુચિ થતી નથી. આ સાંભળીને સૌ હતાશ થઈ જતા. આ મંદવાડામાં મહારાજ ઘણીવાર લોકોને ન સમજાય ને એવું અસંબદ્ધ બોલતા, એટલે લોકોને લાગ્યું કે મહારાજને ત્રિદોષ થયો લાગે. એક દિવસ મહારાજ હાથમાં તલવાર લઈને ઢોલિયા ઉપરથી એકદમ ઊભા થઈ ગયા અને હવામાં તલવાર વીંઝવા લાગ્યા. આથી ભગવજી નાયા જોઈએ મહારાજને પકડવા ગયા, પણ મહારાજ એની સામે તલવાર લઈને ફેર્યા. એમને કહ્યું, જોઈ છે આ ઉઘાડી તલવાર? શ્રી કૃષ્ણ જેટલા અસુરોને માર્યા અને એમાંથી જે બચ્યા ને એમને કાપી નાખવા છે. એટલે મુક્તાનંદ સ્વામી મહારાજને હાથ જોડીને કહ્યું, મહારાજ, આપ અહિંસાનો ઉપદેશ કરનારા, આપના હાથમાં આ તલવાર શોભે નહીં. કેમ ન શોભે? સત્સંગની રક્ષા કરવા માટે તલવાર તો વાપરવી જ પડે. મારા તાડું કહેવો, પણ એ માટે તો આપણા આ સુરવીર પાર્ષદો, કાઠી ભક્તો બધા છે ને. સ્વામીએ હજુ હાથ જોડીને તે જ નમ્ર ભાવથી કહ્યું. તેમને મહારાજના આ મંદવાડમાં ગંભીરતા દેખાણી ને એટલે તેઓ પણ મૂંઝાઈ ગયા. તમે ન સમજો સ્વામી, એ બધા બાયલા છે. મુક્તાનંદ સ્વામી આ સાંભળીને કાંઈ બોલ્યા જ નહીં. મહારાજને 13 ઉપવાસ થયા. એટલે મુક્તાનંદ સ્વામી કહે કે મહારાજ, આપ તો પૂર્ણ કામ છો, પરંતુ આપના ભક્તોને અર્થે તો આપ થોડું અંગીકાર કરો. તે સાંભળી મહારાજે કહ્યું, પેંડા, બરફી, જલેબી મંગાવો, હલો.
આ સાંભળીને હીરા ઠક્કર કહે, મહારાજ અત્યારે મધરાતે જલેબી ક્યાંથી મળે? આ સાંભળી મહારાજ ફરી તાડો ક્યાં. એમણે કહ્યું, ભુજની બજારમાં જોઈએ એટલી જલેબી મળે છે, જાડીએ ક્યાં ભુજ ક્યાં, અને મને પાસેર જલેબી માટે ના પાડો છો, જલેબી ન મળે તો જવનો પોંક લાવો. એટલે ભગુજીથી બોલાઈ ગયું, મહારાજ આસો મહિનામાં જવ ક્યાંથી હોય? ફરી મહારાજ તાળું ગયા, લાખો મણ જવ ઊભા છે અને મારે તો થોડો જ પોક જોઈએ છે. આ સાંભળી કોઈ કાંઈ બોલી શકે નહીં. હીરા ઠક્કરે તરત કહ્યું, અત્યારે ભાયાવદર જઈએ. એમ કહી હીરા ઠક્કર તથા નગો બાબરીઓ બંને ભાયાવદર જવા ઉપડ્યા. ત્યાં જઈને જૂનાભાઈને જગાડ્યા, બધી વાત કરી. જૂનાભાઈ પણ મૂંઝાયા. જલેબી તો આથો નાખ્યો હોય તો જ તૈયાર થઈ શકે, એ થોડી તરત જ તૈયાર થાય. થોડી વાર વિચારીને એને કહ્યું કે હાલો આપણે કંદોઈનું હાટ ઉઘડાવીએ. કંદોઈનું હાટ ઉઘડાવ્યું. તેને પૂછ્યું, જલેબી તૈયાર મળશે? ત્યારે એને કહ્યું, હા, રાતે જ આથો નાખ્યો છે, હાલો બનાવી દઉં. તરત જ એને તાવડો માંડ્યો, જલેબી ઉતારવા માંડ્યો. જલેબી લઈને બંને મહારાજ પાસે આવ્યા. એટલામાં ભગુજીએ બાજરાનો પોક મંગાવ્યો હતો, તે પણ આવી ગયો. ભગુજીએ મહારાજને કહ્યું, મહારાજ જવનો પોક આવી ગયો, જલેબી પણ આવી ગઈ છે, તો આપ જમો. મહારાજ બેઠા થયા, જલેબી અને પોક જમવા લાગ્યા. જમતા જાય અને ભગુજીને કહેતા જાય, ભગુજી તું મને જગાડતો રહેજે, હું જો ઊંડો ઉતરી જઈશ ને તો પાછો દેહમાં નહીં આવું. બધા મહારાજની આવી અસંબદ્ધ વાતો સાંભળીને રડતા હતા. મહારાજ જમી રહ્યા અને પછી બોલ્યા, અમારે નાવું છે, મને બહાર વાડામાં લઈ જાઓ, ગંગાનું પાણી લાવો, 100 બેડાથી મારે આજે નાહવું છે, પાણીનો રેલો વેણુ નદીમાં પહોંચવો જોઈએ.
આ ટ્રસ્ટીને કઈ ઉપાધિ છે? અમારે આટલી ઉપાધિ હોય.
ભગુજીએ કહ્યું, ભલે મહારાજ. એટલામાં તો બાઈઓ 10-20 બેડા ભરીને પાણી લઈ આવ્યો. ભગુજી મહારાજનો ખાટલો વાડામાં લઈ આવ્યા. મહારાજને તાવ થોડો હતો, ઠંડે પાણીએ નાહવાની એમની જીદ હતી, એટલે સૌને બીક લાગતી હતી. પરંતુ મહારાજનો આગ્રહ હતો, 1 2 3 4 એમ 10 બેડા પાણી મહારાજ ઉપર રેડ્યું. મહારાજ પૂછતા જાય, વેણુ નદીમાં રેલો પહોંચ્યો? એટલે ભગુજી એક હરિભગતને કહ્યું, આ છાલિયું ભરીને પાણી વેણુ નદીમાં નાખી આવો. એ પ્રમાણે તે હરિભગતે વેણુ નદીમાં પાણી નાખી આવ્યા. પછી ભગુજીએ કહે, મહારાજ વેણુ નદીમાં રેલો પહોંચી ગયો.
એમ તો હવે અમે સાજા થઈ ગયા. એમ કહીને મહારાજ ઉઠવા જતા હતા ને ત્યાં બ્રહ્મચારી મહારાજનું શરીર લૂસવા લાગ્યા એટલે બેસી ગયા. મહારાજને કોરા શ્વેત વસ્ત્રો પહેરાવ્યા. મહારાજ પછી ઢોલિયામાં પડી ગયા. તે દિવસ સંવંત 1870ની આસો સુદ એકાદશી હતી. લો, સાંજે રતનભાઈ રાબ કરીને લાવ્યા. મહારાજે થોડી પીધી, પછી કહ્યું, હવે અમારે ગઢડે જવું છે તો ગાડું લાવો. બધા વિચારમાં પડી ગયા, આ સ્થિતિમાં ગઢડા સુધી મુસાફરી કેમ કરાવી? પણ મહારાજે હઠ લીધીને હાથી ગાડું લઈ આવ્યા. એમાં ગાડલા પાથરા, આજુબાજુ તકિયા ગોઠવ્યા, ગાલ મસૂરિયા મૂક્યા અને મહારાજ એમાં પૈટ્યા. એકાએક મહારાજે કહ્યું, ભગુજી, આ ગાડું તો ટૂંકું પડે છે, મારા પગ બહાર રહે માટે ગાડાને ખેંચો. ભગુજીએ તરત જ એક બે સેવકોને બોલાવી ગાડું ખેંચ્યું. એટલે મહારાજ કહે, બસ હવે બરોબર થઈ ગયું. લો, આમ મહારાજ ગઢપુર જવા ઉપડ્યા. હવે થોડું ચાલ્યા ને ગાડામાં કડા ખખડ્યા એટલે મહારાજ ચમક્યા. એમણે કહ્યું, ગાડું ઊભું રાખો, આમાં કંઈક દગો હોય ને એવું લાગે છે. એમ કહીને મહારાજે કહ્યું, મારે આ ગાડામાં બેસવું નથી. અને તરત જ ઉતરવા લાગ્યા. બે સેવકોએ મહારાજને પકડી રાખ્યા. મહારાજે કહ્યું, આમ અમને પકડી શું રાખો છો, ડોળી લાવો. તરત ગામમાંથી ડોળી તૈયાર કરીને લઈ આવ્યા. મહારાજની આ બધી વિચિત્ર ક્રિયાથી મુક્તાનંદ સ્વામીના અંતરમાં અત્યંત દુઃખ થતું હતું. એમને થયું કે મહારાજ હજુ સાજા થયા નથી. ડોળી આવી, મહારાજ એમાં બિરાઈ ગયા. ડોળી આગળ ચાલી. ગામ મુખરડા ત્યાંથી થોડું છેટું હતું, પણ એ પહેલાં તો મહારાજે ડોળીમાં એટલો બધો ભાર મૂક્યો ને કે ઉચકનારા થાકી ગયા. એમણે ડોળી જમીન ઉપર મૂકી દીધી. મહારાજે પૂછ્યું, કેમ ડોળી જમીન ઉપર મૂકી? ભગુજીએ કહે, મહારાજ, ઉંચકનારાને ભાર લાગ્યો છે એટલે થોડી વાર થાક ખાય. એમાં ભાર શેનો લાગે? અમે 13 દિવસથી કાંઈ જમ્યા નથી. મહારાજે કહ્યું એટલે ભગુજીએ ડોળી ફરી ઉપડે, પોતે અને બીજા પાર્ષદોએ પણ ઉપાડી અને સૌ ગામમાં પહોંચ્યા. મહારાજે અહીંના લુવાણા હરિભગતને બોલાવ્યા. તેઓ દોડતા આવ્યા, મહારાજના દર્શન થયા એટલે એકદમ રાજી થઈ ગયા. મહારાજે એને કહ્યું કે આ અમારી ડોળી ઉપાડનારા ડોળી ઉપાડીને થાકી ગયા છે, તો એમને ગોળ ખવડાવો. તરત જ હરિભક્તો દોડ્યા, ઘેરથી ગોળ લઈ આવ્યા. મહારાજે ડોળી ઉપાડનારાને ગોળ ખવડાવ્યો. પછી ત્યાંથી નીકળી અને ઉપલેટા પધાર્યા.
ઉપલેટામાં મહારાજ આંબલીની ઘટામાં ઉતર્યા. અહીં ભગુજીને કહ્યું, તમે ગઢપુર જાઓ અને અહીંયાથી ગાડું લઈ આવો. આ સાંભળી ભગુજી મૂંઝાયા. ગઢડા ત્યાંથી 60 ગાઉ થાય, 3-4 દિવસે પાછા ફરાય. મહારાજને આમ એકલા મૂકીને ત્યાં કેમ જવું? અને મહારાજ પણ લીધી હઠ અત્યારે મૂકશે નહીં. એમણે વેરાભાઈને કહ્યું કે તમે ગામમાંથી સારું ઘોડું લઈને ગઢડા જાઓ, દાદા ખાચરનું સગરામ જોડાવીને લાવો. સગરામના બળદ સારા છે, જે દિવસના 40 ગાઉ ચાલે. ગઢડા અહીંથી 60 ગાઉ સેટું છે, પણ તમે 2 દિવસમાં અહીં પહોંચી જાઓ. ત્યાંના હરિભક્તોનો ઘોડો લઈને વેરાભાઈ ત્યાંથી તરત નીકળી ગયા. 2 દિવસે સિગરામ લઈને વેરાભાઈ પહોંચી ગયા. સાથે બંધિયાના જેસોજી ગરાસિયા, જે મહારાજની સેવામાં પાર્ષદ તરીકે રહ્યા હતા, એ પણ આવ્યા. મહારાજને એમાં બેસાડ્યા. ઉપલેટાથી સૌ નીકળ્યા. ત્યાંથી ઝાંઝમેરમાં ખજૂરીઓ નીચે ઉતર્યા. અહીં જાળિયાથી નગો બાબરિયો આવ્યો હતો. નગા બાબરિયાએ જાળિયામાં મહારાજની સેવા તો કરી, પરંતુ મહારાજના મનુષ્ય ચરિત્ર જોઈ એને મહારાજના સ્વરૂપમાં શંકા થઈ હતી. મહારાજ એ જાણતા હતા અને સમજતા હતા કે એનું ગજુ એવી લીલા જીરવાનું હતું નહીં, પરંતુ એને ભક્તિભાવથી પોતાની સેવા કરી હતી. એટલે મહારાજને પોતાના ભગવાનપણાની ઓળખાણ કરાવીને એનું કલ્યાણ કરવું હતું. મહારાજે નગા બાબરિયાને પોતાની પાસે બોલાવ્યો. તે આવ્યો ને ત્યારે મહારાજ ઢોલિયામાં બિરાજમાન થયા હતા. નગા બાબરિયાએ મહારાજને હાથ જોડ્યા. તરત જ તે સ્તબ્ધ થઈ ગયો. એને મહારાજનું વિરાટ સ્વરૂપ દેખાયું. એ ગભરાયો, ત્યાંથી દોડવા જ માંડ્યો. એને દોડતો જોઈને મહારાજે પાર્ષદને કહ્યું, એ બાબરિયાને અહીં બોલાવો. તે આવ્યો ને એટલે મહારાજે એને પૂછ્યું, નગા બાબરિયા, તમે કેમ ભાગ્યા હતા? ત્યારે એને કહ્યું, મહારાજ આપ ભગવાન છો, પરંતુ જાળિયામાં આપની લીલા જોઈ આપના સ્વરૂપમાં મને શંકા થઈ હતી ને આજે આકાશ ભરાઈ જાય એવું આપનું સ્વરૂપ મેં જોયું. વિરાટ સ્વરૂપ જોઈને મને બીક લાગી. મહારાજ આ સાંભળીને ઈશાને એને કહ્યું, એમાં તમારો કોઈ વાંક નથી. અર્જુન પણ એ વિરાટ સ્વરૂપ જોઈને બી ગયા હતા. નગા બાબરિયાને મહારાજના સ્વરૂપનો પાકો નિશ્ચય થઈ ગયો. કરિયાણા આવ્યું એટલે મહારાજે કહ્યું, અહીં દરબારગઢમાં સિગરામ લઈ લો.
મહારાજની આજ્ઞા પ્રમાણે દરબારગઢમાં શિગ્રામ લીધો. ધીયા ખાચર અને મીણબાઈમાં તો મહારાજને જોઈને રાજી રાજી થઈ ગયા. ભગુજીએ કહ્યું, મહારાજને મંદવાડ છે એટલે આરામ થાય એવી જગ્યાએ ઉતારો કરાવો, કોઈને ખબર આપવાની નથી. મહારાજને દરબારગઢમાં ઉતાર્યા. બ્રહ્મચારીએ થાળ તૈયાર કર્યો. મહારાજ જમ્યા અને પછી કહ્યું, હવે ચાલો. થોડી વારે પૂછ્યું, બધા જમ્યા? એટલે દરબારે કહ્યું, મહારાજ આ ભગુજી અને જેસોજી બે બાકી છે. એ સાંભળી મહારાજ હસ્યા. એમણે કહ્યું, ત્યારે તો હજુ મોટું મંડાણ કરવું પડશે. આ બંનેનું પૂરું કરવા માટે તો ઘેર ઘેર ઘંટીઓ ચાલુ કરવી પડશે. તરત મુક્તાનંદ સ્વામીએ એમને કહ્યું, જે હોય જલ્દી જમી લો, મહારાજ તો કાંઈનું કાંઈ બોલે છે, એટલે આપણે ગઢડા જલ્દી પહોંચી જઈએ. બંને તરત જમી લીધું. ત્યાંથી ઉપડ્યા. શાલેમાર પર્વત ઉતર્યા ને ત્યારે ભગુજી આજુબાજુ જોતા, ખભે તલવાર રાખીને ચાલતા. એમને જોઈને મહારાજે કહ્યું, આ ભગુજી સુરવીર કહેવાય છે, પણ હાવ ફોસી છે. હમણાં જેઠો ગોવાળીઓ અને મેરામણ ગોવાળીઓ આવ્યા હતા, અમે હાકોટો ન કર્યો હોત ને તો અમને મારત. વળી આ બ્રહ્મચારી પણ દાઢું વધારીને હારે ફરે છે, તે પણ આમે થવાને બદલે કર ગયો ને એને પગે લાગ્યો. ત્યારે બ્રહ્મચારીએ પૂછ્યું, હું ક્યારે કર ગયો છું અને ક્યારે હું એને પગે લાગ્યો છું? હા હા, જેઠા ગોવાળિયાના પગમાં પડી ગયો હતો ને હવે ખોટું બોલે છે, મહારાજ બોલતા હતા. મુક્તાનંદ સ્વામીએ બ્રહ્મચારીને કહ્યું, મહારાજની આ બધી વિચિત્ર લીલા છે, માટે આપણે કાંઈ બોલવું નહીં. એમ કરતા સૌ ગઢડા પહોંચ્યા. મહારાજ અક્ષરવર્ડીમાં ઢોલિયા ઉપર બિરાજ્યા. એભલ ખાચર મહારાજની સરભરામાં હતા. એમનું શરીર હવે લથડું હતું, છતાં મહારાજની સેવામાં તત્પર રહેતા. જીવા ખાચર પણ આવ્યા. તેમને જોઈ મહારાજે કહ્યું, જીવા ખાચર, અમારી પાસે આ તલવાર છે ને, તે અમે અહીં તમારા કોઠામાં મારી તેમાં હંતાયેલા આરબો, તોપ વગેરે બધું કપાઈ ગયું. એમ કહીને પોતાનો હાથ ઢોલિયાની ઈ ઉપર મહારાજ પસાડ્યો. મહારાજની આ વાત સાંભળી કોઈ કાંઈ બોલ્યું નહીં હોય. મુક્તાનંદ સ્વામીએ દરેકને ઈશારો કરી દીધો કે કોઈએ મહારાજ સાથે ઝાઝી વાત કરવી નહીં. થોડી વાર લાધા ઠક્કર આવ્યા. તેમણે મહારાજે કહ્યું, લાધા ઠક્કર, 5 રૂપિયા આપો, આ તલવાર હજાવી છે. લાધા ઠક્કરને કાંઈ સમજાયું નહીં. એમણે તો એમની કારભારીની દ્રષ્ટિથી વિચાર કર્યો કે અડધા રૂપિયાની તલવાર હજાવવા 5 રૂપિયા મહારાજ માગે છે. એટલે એમણે મહારાજને કહ્યું, મહારાજ, બરવાડામાં તલવાર હારી હજે છે, ત્યાં મોકલાવી આપશું. દિવાળીના દિવસો પાસે આવતા હતા. સૌને ચિંતા થતી કે મહારાજ આ લીલા ક્યાં સુધી લંબાવશે.
પરંતુ મહારાજે હવે મંદવાડ હંકેલવા માંડ્યો. ધીરે ધીરે આગળની રીત ગ્રહણ કરી લીધી. તેથી એભલ ખાચર એક દિવસ પૂછ્યું, મહારાજ, આ ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના દિવસો આવે છે, તો આપણે એ ઉત્સવો ઉજવીશું ને? મહારાજે કહ્યું, હા, ધામધૂમથી ઉજવવા, પણ આ વખતે વરજાંગ જાળિયાના હરિભક્તોને તેડાવજો. એમને નિર્દોષ બુદ્ધિ રાખી અમારી બહુ સેવા કરીશ. ટાણે કટાણે જે માગ્યું નહીં લાવ્યા, અમારા શબ્દો સહન કર્યા, અમારો તાપ જીરવ્યો, એમના ઉપર અમે બહુ રાજી થયા છીએ, માટે એમને જરૂર તેડાવજો. દિવાળીનો ઉત્સવ આવ્યો, સંતો હરિભક્તો પણ આવવા લાગ્યા. જાળિયાથી હીરા ઠક્કર, એમની સ્ત્રી કલુબાઈ તેમજ સાંગો અને કાથડ, આ બધા બાબરિયા પણ પોતપોતાના પરિવાર સાથે ગઢડા આવી ગયા હતા. ત્યાંથી સૌ નીકળ્યા. જેમ જેમ હરિભક્તોના મંડળો આવતા ગયા તેમ તેમ મહારાજ પણ રાજી થતા ગયા. જે મંડળ આવે એને જોઈને મહારાજ બોલ્યા, ઓહો, આ તો બહુ ભગવદીય મંડળ, ખરા એકાંતિક છે. લો, આ રીતે ભગવાને મનુષ્ય લીલા વરજાંગ જાડિયા ગામની અંદર કરેલી. સહજાનંદ સ્વામી મહારાજની.